NEET UG પરીક્ષાના વિવાદ વચ્ચે વધુ એક પરીક્ષા મોકૂફ કરવામાં આવી છે. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન તરફથી આયોજિત NEET-PG પ્રવેશ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આ પરીક્ષા આજે એટલે કે 23મી જૂને યોજાવાની હતી, પરંતુ પરીક્ષાની તારીખના એક દિવસ પહેલા NEET-PG પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન તરફથી ટૂંક સમયમાં આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવશે. આરોગ્ય મંત્રાલયે મેડિકલ વિદ્યાર્થીઓ માટે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન તરફથી આયોજિત NEET-PG પ્રવેશ પરીક્ષાની સમગ્ર પ્રક્રિયાનું નજીકથી મૂલ્યાંકન કરવાનો નિર્ણય લીધો છે. પરિણામે સાવચેતીના ભાગરૂપે 23મી જૂને યોજાનારી NEET-PG પ્રવેશ પરીક્ષા મોકૂફ કરવાનો નિર્ણય લેવાયો છે. વિદ્યાર્થીઓને પડી રહેલી અસુવિધા બદલ ખેદ વ્યક્ત કરતા આરોગ્ય મંત્રાલયે કહ્યું કે આ નિર્ણય વિદ્યાર્થીઓના હિતમાં અને પરીક્ષા પ્રક્રિયાની પવિત્રતા જાળવવા માટે લેવામાં આવ્યો છે. આ તરફ NEET UG અને યુજીસી નેટની આ પરીક્ષાના આયોજનમાં ગેરરીતિના આક્ષેપોને ધ્યાનમાં લઈને નેશનલ ટેસ્ટિંગ એજન્સીના મહાનિર્દેશક સુબોધ કુમારને તેમના પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. તેમની જગ્યા પર રિટાયર્ડ આઈએએસ પ્રદીપસિંહ ખડુલા એનટીએના મહાનિર્દેશક હશે.